માતાજી મિત્રો, તો આપણે ઝાડવાને પાણી પાઈ રહ્યા છીએ. લીંબુડી બધે આ પાણી પાઈ નાખેલું છે. આ ચીકુડી, વાંસ, લીંબુડી ઉપર પાણી છાંટી દઈએ. આમાં પાણી ભર્યું જ છે. આપણે ચકલા આવીને પાણી પી છે આમાં. વાંસ આપણો જોઈ શકો છો મિત્રો, આપણે પાણી જાય છે ઝાડવામાં. એક નળી આ બાજુ જાય છે, બોરડી છે આપણી કલમવાળી. છોતરા પાડે પાણીને તો ઝાડવા નવરે દઈએ ઝાડવા આપણે. આ મીઠો લીમડો, મીઠો લીમડો ધોઈ નાખીએ આપણે. પાણી સોતરા કાઢેવું આવે છે આપણે ટપકવાળી નળીથી. આસોપાલવ, નળી આપણે થોડી લાંબી કરીને અહીં મેલી દઈશું, એ પાણી પીધા કરે. આ બાજુ ચીકુડીને પાણી પી ગયું છે, એટલે આપણે નળી બદલશું હવે. આ બાજુ આપણે લીમડામાં પાણી મૂક્યું છે, લીમડો મોટો થઈ ગયો છે. આ બાજુ આપણે આસોપાલવમાં પાણી પી ગયું છે. આ છે બીલીપત્ર, આ છે આમળા, આમળાનું છોડ છે આપણે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર, સબસ્ક્રાઈબ ચેનલ. જય માતાજી. વિડીયોને એન્ડ કરીશું.